આરોપીઓ અત્યારે જે હાથ જોડી રહ્યા છે અને લોકો બૂમરાળ મચાવી રહ્યા છે કે આરોપીઓને ફાંસીની સજા આપવામાં આવે. આરોપીઓ અન્ય કોઈ નહીં પરંતુ તેના જ મિત્ર છે, તેની પિતાની હત્યાના આરોપીઓ છે. ક્યાંની ઘટના છે એના મામલે ડીસીપીએ શું કહ્યું છે તે મુદ્દે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News. હું છું આપની સાથે tofik ghanchi. સુરતમાં એક લાંબા સમયથી કાયદો વ્યવસ્થા છે તેની સ્થિતિ કથળતી દેખાઈ રહી છે. પોલીસ ભલે અનેક પ્રકારના દાવા કરે કે કાયદો વ્યવસ્થા દુરસ્ત છે, પરંતુ સમયાંતરે ત્યાં હત્યા, હત્યાના પ્રયાસ, લૂંટ, ધાડ, મારામારી સહિતના જે ગંભીર ગુના છે તે સતત બની રહ્યા છે. સુરતના ડિંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં નવાગા ગામમાં પણ એક ઘટના સામે આવી હતી, જેમાં આ શાકભાજીની લારી ચલાવનાર વ્યક્તિએ તેમના પુત્રને એટલું જ કહ્યું હતું કે આ કુંદન સુનિલ ચૌધરી છે તે અયોગ્ય વ્યક્તિ છે અને તેના સાથે ન ફરવું જોઈએ. ત્યારબાદ આ કુંદન ચૌધરી છે તેને માઠું લાગે છે અને તેના મિત્ર સાથે ત્યાં પહોંચે છે અને તેના જ મિત્રના પિતાને જાહેરમાં તે ચપ્પુના ઘા ઝીકી મોતને ઘાટ ઉતારી દે છે. જે જગ્યા પર હત્યાનો બનાવ બન્યો હતો ત્યાં આ ડિંડોલીની પોલીસ આરોપીઓને લઈને આવી હતી અને ઘટનાનું તેમણે રીકન્સ્ટ્રક્શન પણ કરાવ્યું હતું. તે સમયે ત્યાંના સ્થાનિકો અને આસપાસના લોકો એક સૂરમાં ઉચ્ચાર કરતા હતા કે આરોપીઓને ફાંસી આપવામાં આવે. સુરતના ડીસીપી ભગીરથ ગઢવીએ પણ આ હત્યાની ઘટનાને લઈને વિગતો આપી છે.
સુરત શહેરના ડિંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગઈ શનિવારની રાતના એક બનાવ બન્યો હતો. આ બનાવમાં જે ભોગ બનનાર છે એમની હત્યા થઈ હતી, જેને લઈ પોલીસે હત્યાનો ગુનો નોંધી અને આગળની કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસે તત્કાલ કાર્યવાહી કરી અને બે વ્યક્તિઓ, એકનું નામ સુનિલ ચૌધરી અને એકનું નામ કુંદન સુનિલ ચૌધરી, આ બંને બાપ દીકરા છે. આ બંને જે આમાં કેસમાં આરોપી છે, બંનેની ધરપકડ કરી છે અને આગળની કાર્યવાહી અત્યારે ચાલુ છે. કે જે આમાં મુખ્ય આરોપી છે કુંદન સુનિલ ચૌધરી, એ કુંદનનો મિત્રતા જે ભોગ બનનાર છે રામબચન મૌર્યા, એના નાના દીકરા સાથે હતી અને મિત્રતામાં એ જ્યારે રામબચન મૌર્યાએ એમને ના પાડી પોતાના નાના દીકરાને કે તારે આ વ્યક્તિ સાથે, કુંદન સાથે વાતચીત નહીં કરવી, એ વ્યવસ્થિત વ્યક્તિ નથી. જે બાબતને લઈ અને એના નાના દીકરાએ કુંદનને જાણ કરી દીધી હતી અને એ બાબતને લઈ અને એનો કુંદન એના સાથે ઝઘડો કરવા આવ્યો હતો અને એના નાના દીકરાને પોતાની સાથે લઈ જવા આવ્યો હતો. આ પ્રકારની પ્રાથમિક માહિતી પોલીસને મળી છે. અમે આ બધી બાબતો વેરીફાઈ અત્યારે કરી રહ્યા છીએ.
કઈ રીતે આખી ઘટનાક્રમ કરવામાં આવ્યો હતો હત્યા?
જ્યારે કુંદનને એવું ખબર પડી કે એના જે એના મિત્રના ફાધર છે રામબચન, એ પોતાના વિશે એટલે કુંદન વિશે એના મિત્રને આવી રીતના વાત કરે છે એથી ઉશ્કેરાઈ ગયો હતો અને ઝઘડો કરવા આવ્યો હતો. આ ઝઘડાને લઈ એ અને એના અમુક મિત્રો પણ સાથે હતા અને સાથે પોતાની પાસે એક તીક્ષ્ણ હથિયાર પણ હતું. આ હથિયાર લઈ અને એણે શનિવારની રાતના આ ઘટનાક્રમને અંજામ આપ્યો હતો. ત્યાં ઝઘડો કરી નાખ્યો હતો.
આમ એક પિતાએ ફક્ત તેમના પુત્રને એટલું જ કહ્યું હતું કે તેનો જે મિત્ર છે તે ઠીક નથી, અયોગ્ય વ્યક્તિ છે અને ગુનાહિત ઇતિહાસ ધરાવે છે, તે કારણસર તેનાથી દૂર રહેવું જોઈએ. અને કુંદન ચૌધરી છે તે ફક્ત નાની બાબતમાં તેના જ મિત્રના પિતાને જાહેરમાં ચપ્પુના ઘા ઝીકી મોતને ઘાટ ઉતારી દે છે. અંતે પોલીસ તેને ઘટના સ્થળે લાવે છે અને તેની હેસિયત પણ બતાવે છે અને તે સમયે તે હાથ જોડી રહ્યો હતો, જેના દ્રશ્યો પણ તમે જોઈ રહ્યા છો. આ પ્રકારના સમાચાર, પ્રકારની crime story માટે નવજીવન ન્યૂઝને ચેનલ જોવાનું ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.